ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ લક્ષ્મી વેબ્રિજની પાછળ આવેલા ગોડાઉનમાંથી કોલસા કૌભાંડ ઝડપી પાડી 65 લાખ ઉપરાંતનો મુદ્દામાલ સાથે સાત ઇસમોને ઝડપી પાડી ગોડાઉન સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અંકલેશ્વર તાલુકા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન વાલિયા ચોકડી ખાતે પહોંચતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેઓના અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે સુરત મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે લઈ જવાતો ઇમ્પોર્ટેડ કોલસો નેશનલ હાઈવે નંબર 48 સુરતથી અંકલેશ્વર તરફ જતા લક્ષ્મી વેબ્રિજ પાછળ આવેલા નઈમભાઈના ગોડાઉનમાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરસનભાઈ ગોવિંદભાઈ રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ અને ગોડાઉનમાંથી કોલસા સાથે ધાનની કાળી માટી અને ફ્લાયએશ મિક્સ કરી કોલસાની ચોરી કરી સારો કોલસો પોતાના ફાયદા સારું અન્ય જગ્યાએ વેચાણ કરે છે અને હાલ તેઓના ગોડાઉન પર પ્રવૃત્તિ ચાલુ છે. જે ચોક્કસ બાતમીના આધારે નઈમભાઈના ગોડાઉન ઉપર જતા ગોડાઉનમાં સાત ઇસમો હાજર હોય તેમજ ગોડાઉનમાં એક 10 ચક્કા ટ્રક તેમજ એક 14 ચક્કા ટ્રક પડેલ હોય તેમજ એક લોડર પડેલ હોય તેમજ ગોડાઉનમાં ઇમ્પોર્ટેડ કોલસો તેમજ ફ્લાયએશ તેમજ થાનની માટી પડેલ હોય તેમજ હાજર માણસોનું વારાફરતી નામ ઠામ પૂછતા તે પોતાનું નામ વજુભાઈ ભીમાભાઈ માલકિયા હોવાનું જણાવેલ, જે પોતે ગોડાઉનમાં કરસનભાઈ જેઓ હાલ ગોડાઉનમાં હાજર નથી, તેમના કહેવા મુજબ પોતે ગોડાઉનમાં આવતી ગાડીમાંથી કોલસો કાઢી થાનની માટી તથા ફ્લાયએશ મિક્સ કરવાનું કામ સંભાળે છે જેવી હકીકત જણાવેલ હોય તેમજ બીજા ઈસમને નામઠામ પૂછતા તે પોતાનું નામ રાજેન્દ્ર શ્રીરામ કાલુ સરોજ જણાવેલ હોય, જેઓ ગોડાઉનમાં પડેલ અશોક લેલેન્ડ ટ્રક જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 CW 1539 લઈને અગ્રવાલ કોલ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ, મગદલ્લા પોર્ટ સુરત ખાતેથી ઇમ્પોર્ટેડ કોલસો ભરી લાવેલ અને જે જીએસીએલ નાલ્કો અલકાઇસ એન્ડ પ્રાઇવેટ લિમિટેડ, દહેજ ખાતે પહોંચાડવાનો હતો, પરંતુ મારા શેઠ મુકેશભાઈના કહેવાથી ગોડાઉન પર કોલસો ખાલી કરવા આવેલ અને સારો કોલસો ખાલી કરી તેમાં ધાનની માટી તથા ફ્લાયએશ મિક્સ કરી હું તથા વજુભાઈ લક્ષ્મી કાંટા પર વજન કરાવવા માટે ગયેલ હતા જેવી હકીકત જણાવી હતી. તેમજ ગોડાઉનમાં પડેલ કોલસો, થાનની માટી તેમજ ફ્લાયએશ બાબતે કોઈ બિલ કે આધાર પુરાવો હોય તો રજૂ કરવા જણાવેલ. તેઓ પાસે કોઈ બિલ કે આધાર પુરાવો મળી આવ્યો ન હતો, જેથી ગોડાઉન ઉપરથી મળી આવેલ ઇમ્પોર્ટેડ કોલસો આશરે 90 ટન, જેની એક ટનની કિંમત રૂપિયા 6,900 લેખે કુલ 90 ટન કોલસાની કિંમત રૂપિયા 6,21,000 તેમજ ગોડાઉનમાં પડેલ થાનની માટી જેની આશરે કિંમત રૂપિયા 24,500 તેમજ ફ્લાયએશ આશરે 20 ટન જેની આશરે કિંમત રૂપિયા 12,000 તેમજ એક અશોક લેલેન્ડ ટ્રક જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 W 1539 જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ તેમજ જોન ડિયર કંપનીનું લોડર જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ તેમજ અશોક લેલેન્ડ ટ્રક જેની આશરે કિંમત રૂપિયા 10 લાખ તેમજ ગોડાઉનમાં કોલસો ભરવા આવેલ ટ્રક જેમાં અશોક લેલેન્ડ કંપનીનો ટ્રક જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ તેમજ ટાટા કંપનીનો ટ્રક જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ, સ્વિફ્ટ કાર જેની આશરે કિંમત રૂપિયા 4 લાખ તથા મોટરસાયકલ નંગ 1, જેની આશરે કિંમત રૂપિયા 20,000 તેમજ મોબાઈલ નંગ 9, જેની આશરે કિંમત રૂપિયા 46,000 મળી કુલ 69,23,500નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી ઉપરોક્ત મુદ્દામાલ રાખવા બાબતે હાજર ઇસમ વજુભાઈ ભીમાભાઈ માલકિયાનાઓને મુદ્દામાલ ક્યાંથી અને કેવી રીતે લાવેલ છે તેમજ કોને આપ્યા હતા તે બાબતે પૂછપરછ કરતા ગલ્લાતલ્લા કરી ઉડાવ જવાબ આપતા ઉપરોક્ત મુદ્દામાલ ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાનું જણાતા ઉપરોક્ત મુદ્દામાલ સીઆરપીસી 106 મુજબ વધુ તપાસ અર્થે કબજે કરેલ હોય તેમજ મળી આવેલ તમામ ઇસમો વજુભાઈ ભીમાભાઈ માલકિયા, રાજેન્દ્ર શ્રીરામ કાલુ સરોજ, રોહિતભાઈ લાલાભાઈ કટારા, અજયભાઈ લાલાભાઈ કટારા, રઈસ અફસર અલી, શેરુ રાયસિંગ અમલિયાર, અજમલ હુસેન રેશમ અલી નાઓને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી જેથી ઉપરોક્ત ઇસમો તેમજ કબજે કરેલ ટ્રક નંગ 4 તથા લોડર નંગ 1 તથા સ્વિફ્ટ કાર તથા બાઇક તેમજ મોબાઈલ નંગ 9 કબજે કરેલ તેમજ ગોડાઉનમાં પડેલ કોલસો તથા ધાનની માટી તથા ફ્લાયસ જે તે સ્થિતિમાં રાખી ગોડાઉન સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.